બાવીસમી જુલાઈ બે હજાર પચીસ, મંગળવાર. મગદલાના સંત મરિયમની જેમ આપણે પ્રભુના સ્વર્ગારોહણના પ્રેષિત બનવા માગીએ છીએ? પ્રભુના પુનરુત્થાનના પ્રેષિત બનવું હોય તો મારે એ પુનરુત્થાનનો અનુભવ કરવો પડે. એ માટે મારે શું કરવાની જરૂર છે? મરિયમ જેમ ઈશ્વરના સૌ વરદાનો બદલ એમનો આભાર માનતા રહેવાની અને એમના પ્રેમનો નિસ્વાર્થ પ્રેમથી પડઘો પાડતા રહેવાની જરૂર છે. આપણો આવો પ્રેમ આપણને પુનરુત્થાન પામેલ ખ્રિસ્તનો અનુભવ કરાવશે. પણ એ અનુભવ મેળવી મારે ખુશ થઈ બેસી રહેવાનું નથી. એ અનુભવને બીજા સુધી પહોંચાડતો કરવાનો છે. એના પ્રેષિત બનવાનો છે. એ માટે મારે પ્રથમ તો મારા જીવનમાં પરિવર્તન લાવવાનું છે. મુશ્કેલીના કાળમાં સ્વજનોના અકાળ મૃત્યુ, જીવલેણ બીમારી, ઈશ્વરને માથે રાખી ચાલવા છતાં આવી પડતી મુશ્કેલીઓ વગેરેના સમયે ઈશ્વરને છોડી દેવાનું મન થાય ત્યારે પણ મગદલાની મરિયમ જેમ શ્રદ્ધા અકબંધ રાખી પ્રભુની ખોજમાં મચ્યા રહેવાથી એમનો અનુભવ થયો. પ્રભુ આપણી સાથે છે અને જીવંત છે. ઈસુ આપણને દરેક વસ્તુમાં, વ્યક્તિમાં, ઘટનામાં તેમની હાજરીનો અનુભવ કરાવવા આમંત્રણ આપે છે. સૌ પરિસ્થિતિમાં ઈશ્વરના દર્શન કરતા રહેવા કૃપા માગીએ.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.